નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARVALLI Gujarat ચેનલ. માલપુર તાલુકાના વાળીનાથ સસ્તા અનાજની દુકાને ચોખામાં ગેરરીતિ થયાનો દાવો. સ્થાનિકોનું કહેવું છે કે ચણા અને દાળ સ્ટોકમાં આપવામાં આવેલ નથી અને ચોખા અને ઘઉં બિલકુલ કચરો એટલે કે સાવ બાજરી જેવા કાળા ચોખાના કટ્ટા આવ્યા છે. ચોખાની ક્વોલિટી એટલી બધી ખરાબ આવી છે કે સ્ટોકમાં માણસ તો શું પણ જાનવરને ખવડાવવામાં આવે તો પણ એ બીમાર પડી જાય. સ્થાનિકોની માંગ છે આ મામલે યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
ચોખા કઈ રીતના આવે છે ભાઈ?
ચોખામાં ગલપત થયેલી છે, બરોબર. ચોખા બહુ ખરાબ આવે છે, ગ્રાહકો ના પાડે છે.
કેટલા કટ્ટા છે?
ત્રણ કટ્ટા આવેલા છે આવા 50-50 કિલોના ત્રણ કટ્ટા છે, બરોબર. ગ્રાહકો ચોખા લેવાની ના પાડે છે, બરોબર. આવા ચોખા કોને આપવાના એમ?
બરાબર. આ જોઈ શકાય છે, આ જે ચોખા છે જે ખાવા માટે બિલકુલ યોગ્ય જ નથી. આ ચોખા જોઈ લો તમે, ચોખા આવા હોવા જોઈએ એની જગ્યાએ આવા ચોખા આપવામાં આવે છે.